SMCP સંસ્કાર વિદ્યા ભવનની ખો ખો ટીમોએ છઠ્ઠી સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી આઠમી સપ્ટેમ્બર બે હજાર ચોવીસ દરમિયાન યોજાયેલી પ્રાદેશિક કક્ષાની ખો ખો ટુર્નામેન્ટમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કર્યું. ટુર્નામેન્ટમાં રાજસ્થાન, ગુજરાત, દમણ અને દાદર અને નગર હવેલીની ઘણી શાળાઓએ ભાગ લીધો હતો. અંડર ચૌદ બોયઝ, અંડર સત્તર બોયઝ અને અંડર સત્તર ગર્લ્સ કેટેગરીમાં સ્પર્ધા કરે છે. SMCP સંસ્કાર વિદ્યા ભવનની ટીમોએ સમગ્ર ટુર્નામેન્ટ દરમિયાન અસાધારણ કૌશલ્ય, ટીમ વર્ક અને નિશ્ચયનું પ્રદર્શન કર્યું હતું. ત્રણેય ટીમોએ પોતપોતાની કેટેગરીમાં પ્રથમ સ્થાન મેળવી શાખા અને જિલ્લાનું ગૌરવ વધાર્યું છે. સ્પર્ધામાં યુ ચૌદ યુવકોની ટીમે રોમાંચક મેચોની શ્રેણીમાં વિજય સાથે સ્પર્ધામાં પ્રભુત્વ મેળવ્યું છે. યુ સત્તર યુવકોની ટીમે જીતનો દાવો નિશ્ચિત કરતા ઉત્તમ સંકલનનું પ્રદર્શન કર્યું હતું. યુ સત્તર ગર્લ્સ ટીમે વિજયી બનવા માટે નોંધપાત્ર ચપળતા અને વ્યૂહાત્મક રમતનું પ્રદર્શન કર્યું હતું. અથાગ મહેનત અને ચપળતાના ગુણને કાયમ રાખવા ઉત્કૃષ્ટ પ્રદર્શનના પરિણામે ત્રણેય ટીમો ઓક્ટોબર બે હજાર ચોવીસમાં યોજાનારી સીબીએસઈ રાષ્ટ્રીય સ્તરની ખો ખો ટુર્નામેન્ટ માટે ક્વોલિફાય થઈ ગઈ છે. ટીમોની સફળતા તેમની સખત મહેનત અને તેમના કોચ શ્રીમતી કેસા પટેલ, શ્રી મહેન્દ્ર પાટણવાડિયા અને શ્રીમતી જાગૃતિ જાદવના સમર્પિત માર્ગદર્શનનો પુરાવો છે. સમગ્ર SMCP સંસ્કાર વિદ્યાભવન સમુદાય આ ગૌરવપૂર્ણ ક્ષણની ઉજવણી કરી અને આગામી રાષ્ટ્રીય સ્તરની સ્પર્ધા માટે ટીમોને શુભેચ્છાઓ પાઠવી હતી. સૈયદ શેર અલી, ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી, રમેશ સત્યની.